સુરતમાં અષાઢી અમાસના દિવસથી શરૂ થયેલા મા દશામાના વ્રતની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ રહી હતી અને 10 દિવસ બહેનોએ દશામાના વ્રત નકોડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજા કરી હતી. ત્યારે 10મા દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે દશામાના મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં અષાઢી અમાસના દિવસે શરૂ થયેલા દશામાના વ્રતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સતત 10 દિવસ સુધી બહેનો મા દશામાના વ્રત નકોડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજાપાઠ કરે છે. ત્યારે 10 10 દિવસ સુધી આતિથ્ય માનનારા દશામાના વ્રતના આજે 10 દિવસ પૂર્ણ થતાં સુરત શહેરમાં મા દશામાની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ ડીજે અને ઢોલ નગારા સથવારે દશામાના વરઘોડા નીકળવામાં આવ્યા હતા. આખા સુરત શહેર નગરમાં દશામાના જયઘોષ સાથે મોડી રાત્રે સુરત શહેર ગુંજી ઉઠ્યું હતું. આખું શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું હતું અને ભાવ ભક્તિથી દશામાની મૂર્તિનું તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે દશામાના વ્રતની બહેનો દ્વારા નકોડો ઉપવાસ કરી ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે દેવી દશામાની ઉજવણી કરાઈ હતી.